હેલો ફ્રેન્ડ્સ, આપણે આજે ડુંગળીની સ્લાઇસના ભજીયા બનાવીશું. સૌપ્રથમ 4-5 ડુંગળી લઈ લેવાની છે, એની ઝીણી ઝીણી સ્લાઇસ કરી દેવાની છે. ઝીણી ઝીણી સ્લાઇસ થઈ જાય એને છૂટી પાડી દેવાની છે. છૂટી થઈ જાય પછી એમાં આપણે લીલા મરચાં જે આપણે કાપ્યા છે 3-4 નંગ એ નાખીશું. લીલા ધાણા નાખીશું એમાં. પછી થોડીક હળદર એડ કરીશું, ધાણા પાવડર એડ કરીશું, લાલ મરચું થોડુંક નાખીશું જોઈતા પ્રમાણે, ચોખાનો લોટ 2 ચમચી નાની ચમચી, ચણાનો લોટ આપણે જોઈતા પ્રમાણે એડ કરવાનો છે. થોડુંક મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું આપણે. એ બધાને મિશ્રણને સરખી રીતે મેશ કરી દેવાનું છે. મેશ થઈ જાય પછી એને 10 મિનિટનો રેસ્ટ આપી થોડુંક આપણે એના અંદર પાણી જોઈતા પ્રમાણે એડ કરવાનું. ત્યાં સુધી આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ આપણું થઈ ગયું છે, એમાં આપણે ભજીયા ઉતારીશું. ભજીયા આપણે ઉતારવાના ચાલુ કરી દીધા છે. હવે ભજીયા આપણા તળાઈ ગયા છે અને એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી ભજીયા થઈ ગયા છે અને આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢીશું. જોઈ લો, આપણા છે એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી ડુંગળીના ભજીયા.